હેલો ખેડૂત મિત્રો, નમસ્તે, જય હિન્દ, જય ભારત. હું EXPRESS AGRO ENGINEERING Rajkot ગુજરાતથી. આજે અમારા ટ્રિપલ બ્લોર ડિસ્ટોનરથી અજમા ક્લિનિંગ કરવાનું કામ ચાલે છે. તમે જોઈ શકો છો, પાછળના ભાગે માટી અને કાંકરી આવી રહી છે. સો ટકા માટી અને કાંકરી અલગ થઈ જાય છે. અજમા અને કચરો એ આગળ જાય છે, ત્યાં બ્લોરનું થોડી હવા લાગવાથી કચરો થોડો અલગ થઈ જાય છે. જોઈ શકો છો અજમામાં કેટલું પેલું ડંઠલ છે. માટી અને કાંકરા બિલકુલ પાછળ અલગ થઈ જાય છે. આ એક પ્રોસેસ પૂરી થયા બાદ ફરી હવાનું સેટિંગ કરી અને અજમા નાખવાથી અજમા પાછળ જાય છે અને કચરો બધો આગળ નીકળે છે. તમે જોઈ શકો છો અજમામાં જે કંઈ ડંઠલ છે, કચરો કહેવાય, એ બધું આગળ નીકળે છે. એ છે હલકો અજમા, મતલબ કે ભાઈ એકદમ બારીક અજમો છે, જે રિયલમાં એમાં કાંઈ છે નહીં, એ વસ્તુ બધી આગળ નીકળી જાય છે. સારા અજમા પાછળ જાય છે. અહીંયા હવાનું પ્રેશર મારવાથી અજમાની અંદર કોઈ પણ ડંઠલ રહી ગયું હોય તો એ પણ અલગ થઈ જાય છે. અહીંયા એકદમ ક્લીન અજમા તમે જોઈ શકો છો.